નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ફ્રી સિલાઈ મશીન યોજના વિશે કે આ યોજનાનો લાભ કોને કોને આપવામાં આવે છે, આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, કોણ કોણ ફોર્મ ભરી શકે અને કઈ વાતનું ધ્યાન રાખવું પડે તેની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા જે ફ્રી સિલાઈ મશીન યોજના એ શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો લાભ એ 50,000થી વધુ મહિલાઓને મળશે અને તેઓ સિલાઈ કામ કરીને આર્થિક રીતે પ્રગતિ કરી શકશે. તો શું છે જે પીએમ વિશ્વકર્મા યોજના? તો મિત્રો, આ યોજનાનું નામ ફ્રી સિલાઈ મશીન યોજના નથી, પરંતુ જે યોજનાનું નામ છે પીએમ વિશ્વકર્મા યોજના છે અને તેની અંદર જે ફ્રી સિલાઈ મશીન આપવામાં આવે છે. તો વાત કરીએ કે જેઓ પોતાના હાથથી કંઈક બનાવી શકે તેમને પ્રોત્સાહિત કરવા માટે ભારતમાં પ્રથમ વખત જે પીએમ વિશ્વકર્મા યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં જો તમે લુહાર, સુવર્ણકાર, કુંભાર, સુથાર, શિલ્પકાર, કારીગર, સણતર આમાંથી કોઈ પણ હો તો તમારી પાસે કૌશલ્ય છે અને તમે તમારા કામને આગળ વધારવા માંગો છો તો તમે આ યોજનાના મદદથી તેને તમે પૂર્ણ કરી શકશો. ત્યારબાદ વાત કરીએ કે આની અંદર દરજી તરીકે કામ કરતા લોકો માટે સિલાઈ મશીન સ્કીમ રાખવામાં આવી છે, જે અંતર્ગત હું આર્થિક રીતે નબળી મહિલાઓ જેને સિલાઈ મશીન એ વિનામૂલ્યે આપવામાં આવશે અથવા તો તેમને 15,000 રૂપિયા સુધીની સહાય મળશે. તેમજ આ કામની તાલીમ મેળવનાર જે મહિલાઓ હશે એમને 10 દિવસ માટે રોજના 500 રૂપિયા જે શીખવા માટે પૈસા પણ આપવામાં આવશે. જો તમે પણ આ યોજનામાં રજિસ્ટ્રેશન કરાવવા ફોર્મ ભરવા માંગો છો તો નીચે આપેલી માહિતીનો ઉપયોગ કરીને તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ યોજનાની અંદર ફ્રી સિલાઈ મશીન અથવા તો 15,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે અને 10 દિવસ માટે તાલીમના તમને રોજના 500 રૂપિયા આપવામાં આવે છે. એટલે કે 15,000ની સહાય પ્લસ રોજના 500 એટલે કે 10 દિવસના 5,000, આમ ટોટલ તમને 20,000 રૂપિયા સુધીની સહાય જે આ યોજના હેઠળ આપવામાં આવે છે. હવે આપણે વાત કરીએ પાત્રતાની કે ફ્રી સિલાઈ મશીન યોજના માટે કઈ પાત્રતા હોવી જરૂરી છે. તો સિલાઈ મશીન સ્કીમમાં ફોર્મ ભરતા પહેલાં તમારે કેટલીક બાબતો જે ધ્યાનમાં રાખવી પડશે જે નીચે મુજબ છે. તો સૌપ્રથમ જોઈએ કે કોઈ પણ મહિલા જે ફ્રી સિલાઈ મશીનની યોજના હેઠળ ફોર્મ ભરવા માંગે છે તે ભારતની રહેવાસી હોવી જે આવશ્યક છે. તો ભારતના રહેવાસી હોવા જોઈએ. ત્યારબાદ સ્ત્રી આર્થિક રીતે નબળી હોવી જોઈએ અને વિધવા હોય કે વિકલાંગ હોય તો તેને તમારે પ્રમાણપત્ર પણ આપવું પડશે. ત્યારબાદ મહિલાની ઉંમર એ 18 વર્ષથી વધુ હોવી જોઈએ. તો ચાર પાત્રતા હોવી ફરજિયાત છે. ત્યારબાદ વાત કરીએ કે યોજના માટે લાભ લેવા માટે જ્યાં ફ્રી સિલાઈ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ, કયા દસ્તાવેજોની જરૂર પડશે એની વાત કરીએ તો મફત સિલાઈ મશીન રજિસ્ટ્રેશન ફોર્મ માટે જરૂરી દસ્તાવેજો. તો સૌપ્રથમ તો તમારે એક આધાર કાર્ડની જરૂર પડશે, ત્યારબાદ એક રેશન કાર્ડ, ત્યારબાદ બેંક પાસબુક અને જાતિનો દાખલો, અને એક આવકનો દાખલો અને એક વિધવા પ્રમાણપત્ર. તો આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને એક તમારો મોબાઈલ નંબર જે આધાર કાર્ડ સાથે લિંક હોય તે મોબાઈલ નંબરની પણ તમારે જરૂર પડશે. તો આટલા ડોક્યુમેન્ટ જે તમારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જરૂર પડશે. ત્યારબાદ વાત કરીએ કે પીએમ વિશ્વકર્મા ફ્રી સિલાઈ મશીનના જે ફોર્મ કેવી રીતે ભરવું. તો ફોર્મની વાત કરીએ કે તમે પીએમ વિશ્વકર્મામાં જાતે ફોર્મ ભરી શકતા નથી. આ માટે તમારે સીએસસી આઈડી જરૂરી છે અને તે દરેક વ્યક્તિ પાસે હોતું નથી. તો તમે જાતે આ યોજના માટે ફોર્મ ભરી શકતા નથી, કારણ કે સીએસસી આઈડી જે દરેક વ્યક્તિ પાસે હોતું નથી. તેથી તમારે જરૂરી દસ્તાવેજો ડોક્યુમેન્ટ જે નજીકના સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર પર જઈને તમારે ત્યાં તમારું ફોર્મ ભરવાનું રહેશે. જો તમને આ વિશે વધુ માહિતી જોતી હોય તો તમે યોજનાની વેબસાઇટ છે જે pmvishwakarma.government.inની તમે વેબસાઇટ ઉપર જઈને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો તમારે સીએસસી એટલે કે તમારા નજીકના જે કોમન સર્વિસ સેન્ટર હોય અથવા તો તે તમારા વીસીએસ સેન્ટર જઈને તમે આનું ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તમે જાતે આ યોજના માટે લોગિન કરી શકતા નથી, તમે જાતે આ યોજના માટે ફોર્મ ભરી શકતા નથી. તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે ફોર્મ ભરવાનું રહેશે. હવે મિત્રો વાત કરીએ કે ફોર્મ ભરતા પહેલાં કઈ વાતની કાળજી રાખવી જોઈએ, કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, તો એની વાત કરીએ. જો ફોર્મ ભરનાર મહિલાના પરિવારમાંથી કોઈ સરકારી નોકરી કરે છે તો તેવા કિસ્સામાં તે મહિલાને આ યોજનાનો લાભ મળશે નહીં. તો કોઈ પણ સરકારી મહિલા હોય એમને આ ફોર્મ ભરવાનું નથી, કારણ કે સરકારી જે નોકરી કરતા હોય તેમને આ યોજના હેઠળ જે સહાય આપવામાં આવશે નહીં, ફ્રી સિલાઈ મશીન મળશે નહીં. એક રેશન કાર્ડ પર માત્ર એક જ મહિલાને લાભ આપવામાં આવશે, તો રેશન કાર્ડની અંદર એક મહિલાને જ લાભ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખે જે મહિલાની ઉંમર એ 18 વર્ષથી વધુ હોવી જોઈએ. ત્યારબાદ અધિકૃત વેબસાઇટ પર આ યોજનામાં ફોર્મ ભરવાની કોઈ છેલ્લી તારીખ આપવામાં આવેલ નથી, તેથી તમે અનુમાન જે ફોર્મ ભર્યાથી તમે અનુમાન લગાવી શકો છો અને તેથી આ યોજનામાં બને એટલું તમે જલ્દી ફોર્મ ભરી શકો છો. તો આ યોજનાની અંદર આ વાતનું ધ્યાન રાખવું કે પરિવારની અંદર કોઈ સરકારી નોકરી ના કરતા હોવો જોઈએ અને મહિલા હોય તો રેશન કાર્ડની અંદર એક જ મહિલાને જે આ યોજના હેઠળ લાભ આપવામાં આવશે અને જે મહિલાની ઉંમર એ 18 વર્ષ અથવા તો 18 વર્ષથી વધુ હોવી જોઈએ. જો આ નિયમોનું તમે ધ્યાન નહીં રાખો તો તમને પણ આ યોજના હેઠળ તમને ફ્રી સિલાઈ મશીન આપવામાં આવશે નહીં. તો મિત્રો આ હતી પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ આપવામાં આવતા ફ્રી સિલાઈ મશીન યોજનાની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.